કોઈ મિત્રને સાવ ઓછી કિંમતની અંદર સારી ગાડી લેવી હોય, વન ઓનર અને ચારે ચાર ટાયર નવા, એક જ માલિકે ચલાવેલી ગાડી, સાવ ઓછી કિંમત 1,45,000માં તમને મળી જશે, જેમાં પણ કિંમત ઓછી થઈ જશે. તો આ ગાડીની ડીલ એકદમ સારી છે. કોઈ મિત્રને સ્ટાર્ટિંગ માટે, ડ્રાઇવિંગ શીખવા માટે અથવા શરૂઆત ગાડીની નાની ગાડીથી કરવા માટે એકદમ સારી ગાડી લેવી હોય, વન ઓનર, તો તમે આ નિશાન કંપનીની ગાડી લઈ શકો છો. કારની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. કાર વેચવાની છે, નિશાન ડસ્ટન ગાડી છે, રેડીગો, તમે જોઈ રહ્યા છો રેડીગો ટી, નિશાન ડસ્ટન રેડીગો ટી, 2018ના મોડલનું આ ફોર વ્હીલ કાર છે અને સાવ ઓછી ચલાવેલી છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલી 2018ના મોડેલની આ કાર અને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે અને વીમો પણ ચાલુ છે. શોરૂમ આખો રેકોર્ડ તમને મળી જશે સર્વિસનો, વીમો પણ ચાલુ અને કંપનીની મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલી છે ટીપટોપ કન્ડિશનમાં અને આ પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પ્યોર પેટ્રોલ એન્જિન છે. વધારે માહિતી માટે આ ફોર વ્હીલ કારના માલિકનો કોન્ટેક કરી લેજો અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. શોરૂમ કન્ડિશન, વન ઓનર, ચારે ચાર ટાયર નવા જોવા મળશે, બાકી કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત માત્ર 1,45,000, જેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ગાડીની બંને ચાવી જોવા મળશે, બંને ચાવી સાથે આપવાની છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.